અમદાવાદના શહેરીજનો માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગ તરફથી વ્યાજ માફી યોજના જાહેર કરવામાં આવી છે. જાન્યુઆરી 2026થી માર્ચ 2026 સુધી એમ 3 મહિના આ વ્યાજ માફીની સ્કીમ લાગુ પડશે. જૂની ફોર્મ્યુલાના રહેણાંક અને કોમર્શિયલ મિલકત ધારકો માટે 100% વ્યાજ માફી આપવામાં આવી છે, જ્યારે નવી ફોર્મ્યુલા મુજબ રહેણાંક પ્રોપર્ટી ધારકોને 85% અને કોમર્શિયલ પ્રોપર્ટી ધારકોને 65% વ્યાજ માફી આપવામાં આવી છે. તો દર મહિને વ્યાજ માફીના ટેક્સમાં 5% ઘટાડો થશે. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશન તરફથી બાકી રહેલા પ્રોપર્ટી ટેક્સ પર 18% વ્યાજ વસૂલવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય આવકનો સ્ત્રોત પ્રોપર્ટી ટેક્સ છે. ચાલુ નાણાકીય વર્ષ પહેલા પ્રોપર્ટી ટેક્સની આવકમાં વધારો થાય તેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વ્યાજ માફીની યોજના લાગુ કરવામાં આવી છે. ચાલુ નાણાકીય વર્ષ 2025-26 સિવાય તેની પહેલાના તમામ બાકી ટેક્સ ધારકોને વ્યાજ માફીની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાનો 1 જાન્યુઆરી 2026થી લઈ 31 માર્ચ સુધીના સમયગાળા દરમિયાન લોકો લાભ લઈ શકશે. ગત વર્ષ 2024-25માં વ્યાજ માફીની સ્કીમ આપી હતી, જેમાં 1745.61 કરોડની આવક થઈ હતી. અમદાવાદ શહેરમાં કુલ 25.89 લાખ ટેક્સ ધારકો છે, જેમાં 6.52 લાખ કમર્શિયલ જ્યારે 19.37 લાખ રહેણાંક મિલકત ધારકો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કુલ રૂપિયા 1 એપ્રિલ 2025થી 17 ડિસેમ્બર 2025 સુધી 1710 કરોડ રૂપિયાની આવક થઈ છે, જેમાં પ્રોપર્ટી ટેક્સની આવક રૂપિયા 1334.70 કરોડ, પ્રોફેશનલ ટેક્સની 192.5 કરોડ, ટીએસએફ ચાર્જની રૂપિયા 17.84 કરોડ અને વ્હીકલ ટેક્સની 166.32 કરોડની આવક થઈ છે.
આ યોજના 1 જાન્યુઆરીથી લાગુ થશે. 1 જાન્યુઆરી થી લઈ અને 31મી જાન્યુઆરી સુધી રહેણાંક મિલકતો માટે 85% વ્યાજમાફી, બિન રહેણાંક મિલકતો માટે 65%. ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખથી લઈ અને 28મી ફેબ્રુઆરી સુધી રહેણાંક ઉપર 80% અને બિન રહેણાંક મિલકત ઉપર 60%. એ જ રીતે 1 માર્ચથી 31મી માર્ચ સુધી રહેણાંક મિલકત ઉપર 75% અને બિન રહેણાંક મિલકતને 50% વ્યાજ માફીની આ સ્કીમ લાગુ કરી છે. સાથે સાથે ચાલી અને ઝૂંપડા માટે 100% વ્યાજ માફી અને જે જૂની ફોર્મ્યુલા છે તેમાં 100% વ્યાજ માફીની આ યોજના આપણે લાગુ કરવા જઈ રહ્યા છીએ.